જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે બનાવીશું સાવી રાખવાનું કિચન. જેમ કે આ દોરા લીધા છે અને આ હુયો લીધો છે આપણે. હાલો તો આપણે બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે સાવીનું કિચન બનાવવા માટે આવી રીતે ચેન લઈ લઈશું એકાવન. તો આપણે ચાવી રાખવાનું કિચન બનાવવા માટે આવી રીતે એકાવન ચેન લઈ લેવાની છે. આવી રીતે તમે જોઈ શકો છો, આ હુયાને ગળકાવતો જવાનો. જો આવી રીતે બનતી જશે. હવે આપણે બનાવવાનું ચાલુ કરી દઈએ. આવી રીતે આપણે ડબલ ક્રોશિયા લેતું જવાનું છે. જોઈ શકો છો કે આવી રીતે આપણું બનતું આવે છે. તો આપણા પંદર ડબલ ક્રોશિયા થઈ ગયા છે. પંદરની ચેનમાં આપણે એક વખત ડબલ ક્રોશિયા લઈ લીધા અને આ બીજી વાર ડબલ ક્રોશિયા લઈ લેવાનું.
આવી રીતે બે વખત અહીંયા લઈ લેવાનું અને ફરીથી પાછા આપણે ચાલુ કરી દઈએ. ફરીથી આપણે સિંગલ લેતું જવાનું છે. દસ ચેનમાં આપણે સિંગલ લેવાનો છે. ફરીથી ફરીથી આપણે આ દસ ડબલ ક્રોશિયા પૂરા કરી, નવ પૂરા કર્યા અને આ દસમાં ડબલ ક્રોશિયા લેવાનું ચાલુ કરી. એટલે આ એક ચેનમાં આપણે હવે ત્રણ ડબલ ક્રોશિયા લેવાના છે, એક અને આ બે અને આ ત્રણ. તો આપણા એક ચેનમાં ત્રણ ડબલ ક્રોશિયા આવી ગયા છે. ફરીથી આપણે સિંગલ ડબલ ક્રોશિયા ચાલુ કરી દેવાના. તો જોઈ શકો છો કે આપણે કિચન બનાવવા માટે આપણે આ પટ્ટી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આવી રીતે ગોળ વારતો આવવાનો છે. આવી રીતે બની જશે. હજી આપણે થોડું બાકી છે આમાં. તો મિત્રો, આપણું કિચન બનીને તૈયાર થઈ ગયું છે.
કિલો એ પચાસ ના કિલો એ પચાસ ના
તો કેવું સુંદર બનીને તૈયાર થઈ ગયું છે.
કદાચ ડિસ્કાઉન્ટ દેશે કિલ્લાના પચાસ.
તો અહીંયા રાખેલા છે આપણા થાલપોસ, જેમ કે થાળીના ટુવાલ કહેવાય. આ બધાએ મેં હાથેથી ગૂંથેલા છે અને આ હુયા વડે.
આ છે તોરણ, આપણે ઉંબરબાનું તોરણ હોય છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો
ડિસ્કાઉન્ટ નથી, વેણવાય નથી દેતું.
અને વિડીયો ગમે તો કોમેન્ટ કરજો. આ પણ તોરણ છે અને આ પણ તોરણ છે, કેટલું સુંદર છે જો.